નમસ્તે, હું છું હેતવી અને કંઈક અલગમાં તમારા બધાનું સ્વાગત છે. So welcome to the part 3 of the series મીરાબાઈના પ્રસંગો. તો આગળના ભાગમાં આપણે જોયેલું કે મીરાબાઈના જે દાદાજી હતા રાવ દુદાજી, તો એમની ઈચ્છા હતી મીરાબાઈના લગ્ન કરાવવાની, પરંતુ એ ઈચ્છા પૂરી કરી શકવાના પહેલાં જ તેમનું અવસાન થયું. તો ચલો જોઈએ આગળ કે શું થાય છે. સો તેમની આ ઈચ્છા તેમના મોટા પુત્ર વિરમજીએ પૂરી કરી. મીરા સુંદર, સુશીલ, બુદ્ધિમતી અને ભક્તિમતી હતા. મહારાણા સંગ્રામસિંહે મીરાની પ્રશંસા તો સાંભળી જ હતી. તેમણે આ સંબંધનો સ્વીકાર કર્યો અને મીરાનો લગ્ન સંબંધ ભોજરાજ સાથે નિશ્ચિત થયો. બંને પરિવારના મોવડીઓએ તો આ સંબંધ નિર્ધારિત કર્યો, પરંતુ મીરાનું હૃદય આ સંબંધ સ્વીકારે કેવી રીતે? મીરા તો ગિરિધર ગોપાલને વરી ચૂક્યા હતા. મીરાની તો કૃષ્ણ સાથે જન્મ જન્મની પ્રીત છે. મીરાના લગ્ન તો ગોપાલ સાથે જન્મ જન્માંતર પહેલાં થઈ ચૂક્યા છે અને આંતરિક રીતે તો આ જન્મમાં પણ થઈ ચૂક્યા છે. મીરાના હૃદયના ભાવને મીરાના પરિવારજનો નહીં જાણતા હોય તેમ નથી. આ કૃષ્ણ ભક્ત પરિવારે મીરાની કૃષ્ણ ભક્તિમાં ક્યારેય વિઘ્ન નાખ્યું નથી. પિતૃવ્ય વિરમદેવ અને તેમના પત્ની અને પિતાએ મીરાને સમજાવ્યા, બેટા, કૃષ્ણ સાથે તારો સંબંધ અલૌકિક છે. કૃષ્ણ સાથે અલૌકિક પતિ ભલે હોય, પરંતુ લૌકિક રીતે તો તારા લગ્ન કોઈ લૌકિક પુરુષ સાથે જ થવા જોઈએ અને તેવા પુરુષોમાં ભોજરાજજી સર્વશ્રેષ્ઠ છે. તેથી તું આ લગ્નનો સ્વીકાર કરી લે. મીરાએ હૃદયથી ભોજરાજને ક્યારેય સ્વીકાર્યા નથી. તેમ થવું શક્ય જ ન હતું. પરંતુ લૌકિક દ્રષ્ટિથી મીરા અને ભોજરાજના લગ્ન થયા. લગ્ન સમયે મહારાણા સંગ્રામસિંહે મીરાને અંગત ખર્ચ માટે એક નાની જાગીર આપી. તે જ સમયે મીરાએ આ જાગીરના બે ગામ કસલાપુર અને માંડલની 1000 વીઘા જમીન પોતાના વિદ્યાગુરુ એટલે કે ગજાધરજીને દાનમાં આપી. કન્યા વિદાય વખતે મીરાના પાલક માતા પિતા વિરમદેવ અને પત્નીએ મીરાને ધન, વસ્ત્રાભૂષણ વગેરે પુષ્કળ પ્રમાણમાં આપ્યા. એટલું જ નહીં, પરંતુ કોઈ પણ ઈચ્છિત પદાર્થ માંગી લેવાનું પણ કહ્યું. પરંતુ શ્રી કૃષ્ણ સિવાય અન્ય પદાર્થની ઈચ્છા રાખે અને માંગણી કરે તો એ મીરા શાના? મીરાએ માંગી ગિરિધર ગોપાલની મૂર્તિ.
પોતાના પ્રિયતમ ગિરિધર ગોપાલને સાથે લઈને મીરા શ્વસુર ગૃહે ચિત્તોડમાં આવ્યા. એમ મનાય છે કે મીરાના લગ્ન સંવત 1573ના વૈશાખ સુદ તૃતીયાને દિવસે થયા હતા. મીરાની સાથે એક સખી અને દાસી લલિતા આવ્યા હતા, જેમને મીરાએ સખી માનીને જ સાથે રાખ્યા છે. મીરા જેવી રૂપવતી ગુણવતી પત્ની પામીને ભોજરાજજી અને આવી પુત્રવધુ પામીને સાસુ સસરા પ્રસન્ન થયા. મીરાના પતિ ભોજરાજજી ઉદાર, સાહિત્ય રસિક અને ડાહ્યા પુરુષ હતા. મીરાના રચેલા કાવ્યો મીરાના મધુર કંઠે સાંભળીને તેઓ પ્રસન્ન થતા. મીરાની ઉર્જિતા કૃષ્ણ ભક્તિ જોઈને પણ તેઓ અહોભાવ અને આનંદ અનુભવતા. તેમણે મીરાની ભક્તિપૂર્ણ જીવનશૈલીમાં ક્યારેય કોઈ બાધા ઉપસ્થિત નથી કરી. મીરાને પરણીને ચિત્તોડ આવ્યા પછી થોડા સમયમાં જ એ સમજી ગયા કે મીરા કોઈ સામાન્ય સ્ત્રી નથી. મીરા એક કૃષ્ણપ્રિયા છે. એક સામાન્ય પતિ પોતાની સામાન્ય પત્ની પાસે રાખે તેવા ગૃહસ્થ જીવનની અપેક્ષા ભોજરાજજીએ મીરા પાસે રાખી નહીં. તેમણે સામે ચાલીને મીરાના ભક્તિમય જીવનમાં યથાશક્ય સુવિધા કરી આપી. મીરાની અનુમતિથી ભોજરાજજીએ દ્વિતીય લગ્ન કર્યા. તેમના દ્વિતીય પત્ની સાથે સુખી જોઈને મીરા પ્રસન્ન થયા. પ્રારંભમાં પોતાની કૃષ્ણ સેવા ભક્તિની સાથે સાથે મીરા ભોજરાજજીની પણ સેવા કરતા, પરંતુ દ્વિતીય લગ્ન પછી મીરા કૃષ્ણ ભક્તિમાં પૂર્ણતઃ તલ્લીન બની ગયા. એક ભક્તના જીવનમાં કસોટીઓનો કોઈ પાર હોય છે? ક્યારેય નહીં ને? મીરાના જીવનમાં પણ ઘણી બધી કસોટીઓ આવી હતી. તમે જાણવા માંગો છો કે કસોટીઓ કેવી હતી, શું હતી? તો એના માટે નેક્સ્ટ video જોજો. Thank you so much for watching me. Have a nice day. Bye bye.